એક સમયે બિરબલ પોતાના ઘરના ઓટલા ઉપર જમીને બેઠો હતો તેવામાં એક બાદશાહનો હજૂર નોકર દોડતો દોડતો જતો હતો. તે જોઈને બિરબલે તેને પૂછ્યું કે આટલો બધો દોડીને ક્યાં જવા માગે છે? નોકરે કહ્યું કે સરકારે મને બસેર કળી ચૂનો લાવવા કહ્યું છે, માટે તે લઈને જલદી જવું જોઈએ. તે સાંભળી બિરબલ વિચારમાં પડ્યો કે અત્યારે શાહને બસેર કળી ચૂનાની શી જરૂર પડી હશે? આમાં કંઈક પણ ભેદ હોવો જોઈએ એમ માની નોકરને ફરી પૂછ્યું કે ચૂનો શું કરવા જોઈએ છે? તે સાંભળી નોકરે કહ્યું કે સાહેબ, તેની ગરીબ નોકરને શું ખબર? બાદશાહ સાહેબ જ્યારે જમીને ઉઠ્યા અને પાન બીડી આપી તે ખાધા પછી હુકમ કીધો કે જા, બસેર કળી ચૂનો જલ્દી લઈ આવ. તેનું બોલવું સાંભળી બિરબલે નોકરને કહ્યું કે આજે તારા સોએ વરસ પૂરા થઈ ગયા. એ જ બસેર ચૂનો જબરાઈથી તને પધરાવી દેશે અને તેથી તું મરી જઈશ. જે તે પાન બીડું નામદારને આપ્યું તેમાં ચૂનો વધારે પડ્યો હશે, તેથી તેમના મુખમાં બળતરા ઉઠી છાલા પડેલા હોવા જોઈએ. તે બદલ આ શિક્ષા ઠરાવી છે. માટે તું એ ઉપાય કર કે એક સેર ચૂનો અને એક સેર માખણ એકત્ર કરી બાદશાહ પાસે લઈ જા અને તે ચૂનો તને ખવડાવશે તો કાંઈ થશે નહીં. તે બાદ તે નોકરે બિરબલના કહેવા પ્રમાણે કર્યું અને ચૂનો લઈ શાહ હજુર ગયો. તરત શાહે તે ચૂનો તેને ખવડાવ્યો. શાહને ખાતરી હતી કે થોડી જ વારમાં આ નોકર મરી જશે, પરંતુ બીજે દિવસે તો નોકર તો વખતસર હાજર થયો. તે જોઈ બાદશાહને ઘણી અજાયબી લાગી અને વિચાર કરવા લાગ્યો કે મારો વિચાર નિષ્ફળ ગયો. મુવો નહીં એ તો ઠીક, પણ એને ઈજા પણ કશી થઈ જણાતી નથી, પરંતુ તેને ગમે તે પ્રકારે સ્વધામ પહોંચાડી દેવો તો ખરો જ. એમ વિચારી ચૂનાવાલાને બોલાવીને કહ્યું કે સવારમાં પ્રથમ જે માણસ તારે ત્યાં આવે તેને ભઠ્ઠીમાં નાખી બાળી નાખજે. બીજે દિવસે સવારમાં તે નોકરને બાદશાહે હુકમ કીધો કે જા, દરબારી ચૂનાવાળાને ત્યાંથી પાંચસેર ચૂનો લઈ આવ. હુકમ સાંભળતા જ ની વાર તે ચૂનાવાળાને ત્યાં જવા નીકળ્યો. આયુષ બળને લીધે તેને બિરબલની ભેટ થઈ અને બાદશાહનો ફરમાવેલો હુકમ તેમને કહી સંભળાવ્યો. તે ઉપરથી બિરબલ સમજી ગયો કે આને બાદશાહે ચૂનો ખવડાવ્યો, પરંતુ એને કશી ઈજા થઈ નહીં, તેથી એના પ્રાણનો નાશ કરવા હજી ધારે છે. એ જ માટે આને ચૂનાવાલાને ત્યાં મોકલવા ફરમાવ્યું છે તે સબબ સમજી ગયો. બિરબલને તેથી દયા ઉપજી, તેથી કહ્યું કે તું પંદર દિવ પંદર વીસ મિનિટ અહીંયા ઊભો રહે, પછી ચૂનાવાલા પાસે જઈ ચૂનો લાવી બાદશાહ પાસે જજે. અહીં આ બાદશાહે નોકરને ચૂનાવાળાને ત્યાં મોકલ્યો. પછી થોડી વેળા થયા બાદ એક બીજા નોકરને પ્રથમ મોકલેલા નોકરને શી વલે થઈ છે તેની ખબર કહેવડાવવા મોકલ્યો. તે સીધો ચૂનાવાલાને ત્યાં જઈ પહોંચ્યો. જે ચાકર જવાનો હતો તે તો બિરબલની પાસે રોકાયો અને પછી ગયેલો ત્યાં પ્રથમ જઈ પહોંચ્યો. તેથી સંકેત પ્રમાણે ચુનારે તેને ઉઠાવી ભઠ્ઠીમાં નાખી બાળી નાખ્યો, કારણ કે તે ચુનારાને એવો સંકેત બતાવ્યો હતો કે જે સવારમાં પહોરમાં પ્રથમ નોકર તારે ત્યાં આવે તેને ભઠ્ઠીમાં નાખી બાળી નાખજે. આહા, જેને રામ રાખે તેને કોણ ચાખે એ વાક્યના પ્રતીતિ આપવા દાખલો બચ છે.
હવે જે પ્રથમ ચુનારાને ઘેર જવા નીકળ્યો હતો તે નોકર બિરબલ પાસેથી અડધા કલાક પછી ચુનારાને ઘેર ગયો અને ચૂનો લઈ બાદશાહ સમક્ષ જઈ ચૂનો આગળ મૂક્યો. તે જોઈ શાહને અત્યંત અજાયબી લાગી કે અરે, આ શી રીતે જીવતો પાછો આવ્યો? આવો ચમત્કાર જોઈને ચાકરને પૂછ્યું કે તું જે વખતે ચૂનો લેવા ગયો તે વખતે તને રસ્તામાં કોણે રોક્યો હતો? ચાકરે કહ્યું કે સરકાર, બિરબલજી પોતાના ઘરના ઓટલા પર બેઠા હતા. તેમણે મને પોતાની પાસે બોલાવીને પૂછ્યું કે સરકાર હમણાં ક્યાં બિરાજે છે? તેના જવાબમાં મેં કહ્યું કે ચા પીવા બિરાજ્યા છે એમ કહી ચૂનો લેવા ગયો અને આપનો હુકમ બજાવી આવ્યો. ચાકરની આ હકીકત સાંભળી શાહને ખાતરી થઈ કે આ ચાકરને બિરબલની સહાયતા છે. તેની સહાયતા ન હોત તો ક્યારનો જમપુરીમાં પહોંચી ગયો હોત. ખેર, એના નસીબ, માટે હું જેટલી માથાકૂટ કરીશ એટલી ફોકટ જશે, કેમ કે જેની વારે બિરબલ છે તેને કોઈ કાંઈ કરી શકનાર નથી. આવો વિચાર કરી શાહે ચાકરને મોતમાંથી બચાવી જીવનદાન આપ્યું અને બિરબલની અક્કલના વખાણ કરવા લાગ્યા. સાત. ઈશારા ઉપરથી વાતનું ખરું સ્વરૂપ જાણી મહોટાઓના સપટામાં પોતાને અથવા બીજાને યુક્તિથી બચાવવાની બુદ્ધિની કેટલી બધી જરૂર છે તેનો ખ્યાલ આ વાર્તા પરથી કરી લેવો. કોઈ પણ માણસ કોઈ વખતે ભૂલથી સાણસામાં સપડાઈ ગયો હોય તો તેને તેમાંથી બચાવી લેવો એ જ મોટા માણસોનો ધર્મ છે. નાતજાતનો કોઈ પણ તફાવત રાખવા વગર સઘળાની ઉપર દયાભાવ રાખનાર માણસ જ જગતના લોકોની પ્રીતિ સંપાદન કરી શકે છે.